Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતરના કળમ પ્રાથમિક શાળા ખાતે ટ્વિનીંગ ઓફ સ્કુલ કાર્યક્રમ યોજાયો. એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત સર્વ શિક્ષા અભિયાન ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં શિક્ષણની ગુણવત્તા સુધારવા લખતર તાલુકાના કળમ ગામની પ્રાથમિક શાળા ખાતે ટ્વિનીંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કડુ ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા કળમ પ્રાથમિક શાળાની મુલાકાત કરવામાં આવી, જેમાં બંને શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો જોડાયા હતા. આ કાર્યક્રમ અંતર્ગત એક શાળાના વિદ્યાર્થીઓ બીજી શાળાના ભૌતિક તથા શૈક્ષણિક વાતાવરણને સમજે, શાળાની શિક્ષણ પદ્ધતિ, શાળા વ્યવસ્થા, શાળાની શૈક્ષણિક તથા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ વિશે સમજ કેળવી જરૂરી બાબતો પોતાની શાળામાં અપનાવે, જેથી જે તે શાળામાં શૈક્ષણિક સુધારા થઈ શકે. શાળા મુલાકાત દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી, જેમાં ક્વિઝ સ્પર્ધા, બાલસભા, આરોગ્યને લગતી રમતો, શાળાની પ્રવૃત્તિઓ વિશે ચર્ચા અને અંતે બાળ રમતોનું આયોજન કરી વિજેતા વિદ્યાર્થીને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે શાળા કેમ્પસમાં ખુશીની લહેર છવાઈ જવા પામી તથા કળમ શાળાના વિદ્યાર્થીઓ હવે કડુ પ્રાથમિક શાળાની મુલાકાતે જશે.